આધોઈ રામપરના કારેટાસીમ સોલાર પ્લાન્ટમાં કંઈક મોટું ચાલી રહ્યું છે, તપાસની માંગ ઉઠી. સૂત્રોનો દાવો, પ્લાન્ટમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓ પર શંકાજનક પડછાયા. તારીખ 14/4/2025 સોમવાર ભચાઉ તાલુકાના આધોઈ અને રામપર ગામના કારેટાસીમ વિસ્તારમાં આવેલ સોલાર પ્લાન્ટ અંગે ચિંતાજનક માહિતી સામે આવી રહી છે. સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ પ્લાન્ટમાં મોટો ગેરકાયદેસર કાંઈક ચાલી રહ્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી. જ્યારે ન્યૂઝ ટીમ સ્થળ પર જઈ માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો ત્યારે પ્લાન્ટના એચઆર અને પીડી વિભાગે હમણાં ટાઈમ નથી, જમવાનું છે કહી ટાળી દીધું. આ પગલાંના કારણે વધુ શંકા ઊભી થઈ છે. માહિતી આપી ન હોવાના કારણે જગ્યા પર શું ચાલી રહ્યું છે તે વિશે સંશય ઊભો થયો છે. વિશેષ જાણકારી મુજબ આ સોલાર પ્લાન્ટ અંદાજે 1200 એકર જેટલી ગૌચર તેમજ ખાનગી જમીનને આવરી લે છે. આમાં કેટલું કાયદેસર છે અને કેટલું ગેરકાયદેસર છે અંગે તંત્ર કોઈ તપાસ કરે છે કે નહીં તે મોટો પ્રશ્ન છે. હાલ સુધી કોઈ અધિકૃત અધિકારી તરફથી સ્પષ્ટતા કરવામાં આવી નથી. હવે જોવું એ છે કે તંત્ર આ મામલે કોઈ કાર્યવાહી કરે છે કે નહીં અને ક્યારથી તેની યોગ્ય તપાસ શરૂ થાય છે. રિપોર્ટર કાળુભાઈ એસ કોલી, ભચાઉ.